DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેર તાલુકામાં વસતા ખ્રિસ્તી સમાજના સમુદાયે આજના નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરી હતી. ડભોઈમાં વસતા ખ્રિસ્તી સમાજના ભાઈ બહેનોએ 25 ડિસેમ્બરના રોજ પ્રભુ ઈસુના જન્મ પ્રસંગે સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહેલા ક્રિસમસ એટલે કે નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ડભોઈ શહેરમાં રહેતા ખ્રિસ્તી પરિવારો દ્વારા પણ સાન્તાક્લોઝ બની પોતાના રહેઠાણ વિસ્તારોમાં લાઇટ ડેકોરેશન, રોશની કરી ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. એકબીજાને મીઠાઈ ખવડાવીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
અને જ્યારે તેઓ યરૂશાલેમ બહાર જ નીકળ્યા ને ત્યાં કેટલી મહાન બાબત. તમે અંધારામાં હું રિવરન્ડ મુકુંદ પરમાર, ડભોઈ મેથોડિસ્ટ ચર્ચની અંદર અત્યારે અમારી જે ક્રિસમસની ઉજવણી પેટે અમે દર નાતાલના દિવસે ભજન સેવા તરીકે અમે એકઠા મળીએ છીએ ને આજે અમે ભજન સેવા તરીકે એકઠા મળ્યા છે. તેમાં અમે એ ક્રિસમસના ગીતો ગાઈએ છીએ અને પ્રભુના વચનો જે આપેલા છે, એ આકાશમાંથી જે દેવ પ્રેરિત લખાયેલા એવા વચનો છે, એના અમે એ ઉપદેશ આપવામાં આવે છે અને સગળા તે ઉપદેશ ગ્રહણ કરે છે ને આખું વર્ષ આનંદિત શાંતિ મેળવી શકે એવા શુભ સંદેશ લઈને પોતાના ઘરે જાય છે ને એ પ્રમાણે અમે નાતાલની ઉજવણી કરીએ છીએ.